નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગુજરાત રાજ્યમાં આઈસીડીએસ વિભાગમાં શ્રેષ્ઠ કામગીરી માટે બનાસકાંઠા જિલ્લામાં પ્રથમ ક્રમાંકે શ્રેષ્ઠ મુખ્ય સેવિકાનો એવોર્ડ જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા કલેક્ટર અને જિલ્લા પ્રોગ્રામ ઓફિસર આઈસીડીએસના હસ્તે પાલનપુરના જાગૃતિબેન જીતુભાઈ મહેતાને અર્પણ કરવામાં આવેલ. તેઓની ફરજ પ્રત્યેની નિષ્ઠા અને કર્મયોગીની ભાવનાને ઉજાગર કરી એવોર્ડ અર્પણ થયેલ. ગુજરાત માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક બોર્ડની ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના ઉમેદવારોની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે પાલનપુર આદર્શ વિદ્યાલય ખાતેથી બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી હિતેશ પટેલ સહિતના અધિકારીશ્રીઓએ વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ આપી સફળ પરીક્ષા અને ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામનાઓ પાઠવી હતી. ઉલ્લેખનીય છે કે બનાસકાંઠા જિલ્લામાં ધોરણ દસના ઓગણપચાસ હજાર આઠસો પાંચ, ધોરણ બાર સામાન્ય પ્રવાહના ચોવીસ હજાર ત્રાણું તથા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં ત્રેપનસો ત્રીસ પરીક્ષાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ધોરણ દસ માટે એકસો ચોર્યાસી બિલ્ડિંગ, સત્તરસો નેવ્યાસી બ્લોકમાં પરીક્ષા, તેવી જ રીતે ધોરણ બાર સામાન્ય પ્રવાહ માટે બ્યાસી બિલ્ડિંગ, આઠસો નવ બ્લોક અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ માટે પચીસ બિલ્ડિંગ, બસો ચુમ્મોતેર બ્લોકમાં પરીક્ષા યોજાઈ રહી છે. તમામ પર સીસીટીવી કેમેરાની બાજ નજર રહેશે. જિલ્લામાં ધોરણ દસ અને બારના કુલ ઓગણએંશી હજાર બસો ને અઠ્યાવીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ધાનેરામાં ચોરોએ કરી ફરી કર્યો હાથફેરો. કેશવ કોમ્પ્લેક્સમાં આવેલી દુકાનના તાળા તૂટ્યા. દુકાનના ગલ્લાની રકમ અને દાનપેટીની રોકડ રકમની ચોરી. બુધવારે રાત્રે તસ્કરોએ હાથફેરો કર્યાની વિગતો આવી સામે. ચોરી કરનાર આવેલ ઈસમના સીસીટીવી આવ્યા સામે. ચોરીની ઘટનામાં થતા વધારાના નાઇટ પેટ્રોલિંગ સામે ઉઠ્યા સવાલો.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
સમગ્ર ગુજરાતની સાથે ધાનેરા ખાતે ધોરણ દસ અને બારની પરીક્ષાની શરૂઆત થઈ છે. ધાનેરાની સૌથી જૂની ડીબી પારેખ હાઈસ્કૂલમાં પણ ધોરણ દસ અને બારનું કેન્દ્ર છે. ડીબી પારેખ ખાતે સફળ મેનેજમેન્ટ સાથે વિદ્યાર્થીઓ ભયમુક્ત બની અને પરીક્ષા આપી શકે એવા આયોજન સાથે પરીક્ષા યોજાઈ રહી છે. વિદ્યાર્થીઓને શુભેચ્છા આપવા ભાજપ શહેરના પ્રમુખ તેમજ જિલ્લા ઉપપ્રમુખ, મહામંત્રી સહિત કાર્યકર્તા અને આગેવાનો તેમજ ધાનેરા પોલીસ સ્ટાફ અને અન્ય આગેવાનો હાજર રહી વિદ્યાર્થીઓ સરસ પરીક્ષા આપી ઊંચું પરિણામ લાવે એવી શુભેચ્છા આપવામાં આવી હતી. ધોરણ માટે ડીબી પારેખ હાઈસ્કૂલમાં ચારસો ને ઓગણીસ કરતાં વધુ બાળકો પરીક્ષા આપી રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ એમવી વાલાણી હાઈસ્કૂલમાં બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થતાં શાળાના સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને તિલક કરી, મોઢું મીઠું કરાવી, ગુલાબ અને પેન આપી સન્માન કરવામાં આવ્યું. ધોરણ દસ અને બારના પાંચસો એંસી જેટલા વિદ્યાર્થીઓ એમવી વાલાણી હાઈસ્કૂલમાં પરીક્ષા આપી રહ્યા હોવાનું શાળાના આચાર્ય અભયસિંહ ઝાલાએ જણાવ્યું હતું. મધ્ય શિવરાત્રીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. દિયોદર મધ્યે આવેલ નીલકંઠ મહાદેવના મંદિર તથા ઓગડ મહારાજની જગ્યામાં આવેલ શિવ મંદિર ખાતે સવારથી જ ભક્તોની ભીડ જામી હતી. દિયોદર મેઇન બજારમાં આવેલ નીલકંઠ મહાદેવના મંદિરે મધ્યે યજ્ઞ યોજાયેલ તેમજ મંદિરને ફૂલોથી સુશોભિત કરવામાં આવેલ. ભક્તો દ્વારા શેરડીનો રસ, દૂધ, દહીં તેમજ જલાભિષેક કરી શિવજીની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવેલ. શિવજીને પ્રિય એવી ભાંગનો પ્રસાદ સૌએ લીધેલ. ઓગડજી મહારાજની જગ્યામાં રાત્રે ભવ્ય સંતવાણી ડાયરો યોજાયો હતો, જેમાં કલાકારો દ્વારા ભજનોની રમઝટ જમાવેલ.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ડીસાના રાણપુર રોડ પર ભૂગર્ભ ગટરના કામમાં કોન્ટ્રાક્ટરની બેદરકારીએ ગંભીર સમસ્યા સર્જી છે. ખોદકામ બાદ યોગ્ય રીતે પુરાણ ન થવાથી રસ્તા પર મોટા ખાડા પડ્યા છે. આ માર્ગ પર વીસથી વધુ કોલ્ડ સ્ટોરેજ આવેલા છે. બટાકાની સિઝન હોવાથી દિવસ રાત ટ્રેક્ટરોની અવરજવર રહે છે. છેલ્લા ત્રણ દિવસમાં બટાકા ભરેલા ત્રણથી વધુ ટ્રેક્ટરો ખાડામાં ફસાઈ પલટી ગયા છે. બનાસકાંઠા જિલ્લાની સરકાર અને અનુદાનિત ટેકનિકલ તેમજ ઉચ્ચ શૈક્ષણિક સંસ્થામાં સ્નાતક અને અનુસ્નાતકના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને રોજગાર મળી રહે તે હેતુથી રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ અને નોલેજ કન્સોર્ટિયમ ઓફ ગુજરાત દ્વારા સરકારી પોલિટેકનિક પાલનપુર ખાતે મેગા પ્લેસમેન્ટ ફેર બે હજાર પચીસનું આયોજન કરાયું હતું. થરાદની ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા થરાદ તાલુકાના નાગરિકો માટે મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. સમિતિએ દસથી સિત્તેર વર્ષની વય જૂથના તમામ પ્રજાજનો માટે રૂપિયા એક લાખનું અકસ્માત વીમા કવચ લીધું છે. સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ થરાદ માર્કેટયાર્ડ ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માર્કેટયાર્ડના chairman Shailesh Patel, board of directors અને સેક્રેટરી બીએમ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. અંબાજી મંદિર ખાતે યુએસએ ગ્રુપ તરફથી માતાજીને મૂલ્યવાન ભેટ અર્પણ કરવામાં આવી છે. ગ્રુપના સભ્યો દિનેશભાઈ ભટ્ટ અને માનસીબેન શર્માએ શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટને એક ચાંદીનો થાળ, બે ચાંદીના વાટકા અને એક ચાંદીની આરતી ભેટ સ્વરૂપે આપ્યા છે. આ સમગ્ર ભેટની કુલ કિંમત છ લાખ સત્તર હજાર ત્રણસો નેવું રૂપિયા છે. દાન કરાયેલી વસ્તુઓનું કુલ વજન છ કિલો ચારસો ચોરાણું ગ્રામ છે. આ દાન સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કરવામાં આવ્યું છે.